DNTV, a leading local news channel of Vadodara.
પાદરા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. પાદરાના ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરના પહેલા માળના 16 દુકાનોએ વેરો નહીં ભરતા પાલિકાએ 16 દુકાનોને સીલ મારી હતી. પાદરાના ત્રિકમજી મંદિરના શોપિંગ સેન્ટરમાં આવેલ પહેલા માળની 16 દુકાનોને છેલ્લા 3 વર્ષથી વારંવાર નોટિસ આપવા છતાં પણ વેરો નહીં ભરવામાં આવતા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મિલકત ત્રિકમજી મંદિરના માધવદાસજીની છે અને કબજેદાર વિક્રમભાઈ પટેલ હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 3 વર્ષમાં રૂપિયા 1,85,448 બાકીની રકમનો 19 દુકાનોનો બાકી વેરો હતો, જે પૈકી 28,084 રૂપિયા ત્રણ દુકાન વેરો વસૂલાત હવે 16 દુકાન બાકી પડતા રૂપિયા 1,57,664 બાકી પડતા હતા, જેની સામે દુકાનોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્રિકમજી મંદિરના એ, બી અને સી ટાવરમાં 16 દુકાનોમાં સીલ મારવામાં આવતા વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વેરા વસૂલાત વિભાગના ટેક્સ ઇન્સ્પેક્ટર શૈલેષભાઈ કે ગાંધી અને સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ 50 જેટલી મિલકતોને પણ સીલ કરવામાં આવી હતી, જેમાં 16 લાખ જેટલી મોટી રકમ બાકી હતી, જે પૈકી ત્રણ મિલકતનો વેરો વસૂલાત કરવામાં આવ્યો હતો અને બાકીની 47 જેટલી મિલકતોનો બીજો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે રહેણાંક વિસ્તારમાં પણ પાણીના કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવશે.